તો આજના મહામુકાબલાને લઈને ટ્રાફિક પોલીસની વ્યવસ્થા પણ સુચારુ જોવા મળી રહી છે. અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ બે હજાર પચીસની ફાઇનલ મેચ યોજાવા જઈ રહી છે, ત્યારે આઈપીએલ ફાઇનલ મેચને લઈને અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા વ્યવસ્થા સઘન કરાઈ. પોતાના વાહનમાં આવનારા માટે ટ્રાફિક પોલીસ અને એએમસીએ વ્યવસ્થા કરી છે. સ્ટેડિયમ આસપાસ બાર પાર્કિંગ સ્લોટ બનાવવામાં આવ્યા છે. ચાર પાર્કિંગ સ્થળેથી શટલ સર્વિસ મળશે. બપોરે બે થી જનપથ ત્રણ રસ્તા સ્ટેડિયમ સુધી રોડ બંધ રહેશે. વીવીઆઈપી સહિતના લોકો આવવાના હોવાથી સ્ટેડિયમની આસપાસના તમામ રસ્તાઓ વાહન ચાલકો માટે બંધ રહેશે. જનપથ ટીથી મોટેરા સ્ટેડિયમના મેઇન ગેટ થઈને કૃપા રેસિડેન્સી ટી થઈ મોટેરા ગામ સુધીનો રસ્તો બંધ રહેશે. વાહન ચાલકો માટે આ રસ્તો બંધ રહેશે. આ વૈકલ્પિક રૂટનો ઉપયોગ કરવાનો રહેશે. વાહન ચાલકો તપોવન સર્કલથી ઓએનજીસી ચાર રસ્તાથી વીસ ત્રણ રસ્તાનો ઉપયોગ કરવો. જનપથ ટી થઈને પાવર હાઉસ ચાર રસ્તા થઈને પ્રબોધ રાવળ સર્કલ સુધી અવરજવર કરી શકાશે. કૃપા રેસિડેન્સી થઈને શરણ સ્ટેટસ ચાર રસ્તા થઈને ભાટકોટેશ્વર રોડ થઈ અપોલો સર્કલ તરફ અવરજવર કરી શકાશે. આઈપીએલ બે હજાર પચીસ ફાઇનલમાં ટ્રાફિક પોલીસ રોડ બંદોબસ્ત તૈનાત રહેશે. એક જેસીપી, ત્રણ ડીસીપી, ત્રણ એસીપી, બાર પીઆઈ, ત્રેવીસ પીએસઆઈ સહિત આઠસો એંશી ટ્રાફિક પોલીસ તૈનાત રહેશે. પોતાના વાહનમાં આવનારા માટે ટ્રાફિક પોલીસ અને એએમસીની વ્યવસ્થા ઊભી કરાઈ છે. સ્ટેડિયમ આસપાસ બાર પાર્કિંગ સ્લોટ બનાવ્યા છે. ચાર પાર્કિંગ સ્થળેથી શટલ સર્વિસ મળશે.
શરૂઆતમાં જ્યારે મેચ શરૂ થતી હોય છે ત્યારે વારાફરતી પ્રેક્ષકો આવતા હોય છે, એટલે શરૂઆતના ટ્રાફિક મેનેજ કરવો સરળ હોય છે. પરંતુ જ્યારે મેચ છૂટતી હોય છે ત્યારે એક જ સામટા એક સાથે લોકો બહાર આવે છે અને એક જ સાથે વ્હીકલો સાથે બહાર નીકળતા હોય છે, ત્યારે ખૂબ ટ્રાફિક થાય છે. ટ્રાફિક વ્યવસ્થામાં અમે O N G C circle, Ashok Vihar circle, Visat T, Janpath T, ત્યાં એસીપી અને ડીસીપી લેવલના અધિકારીઓ જાતે ઊભા રહી અને સાથે નીચેના પીઆઈ, પીએસઆઈને સાથે રાખી અને એ ટ્રાફિકનું નિયમન કરાવતા હોઈએ છીએ.
વાહન ચાલકોને.